શું તમે જાણો છો કિડનીનો દુખાવો કેટલો ખરાબ હોય છે? શરીરમાં થતા દરેક દુખાવા કરતાં સૌથી ખરાબ દુખાવો કિડનીના સ્ટોનનો હોય છે. Worst pain you can imagine. પાંચ એવા લક્ષણો કે જે કિડનીનો સ્ટોન બતાવે. કમરના ભાગમાંથી દુખાવો ચાલુ થાય, જે આગળ પેટની બાજુ પેશાબ તરફ જતો હોય. પેશાબ અટકી અટકીને આવે, પેશાબમાં બળતરા થાય, ક્યારેક પેશાબમાં લોહી આવે, સાથે ઉલટી અને ઉબકા જેવું થાય. જો આ લક્ષણો હોય તો આ દુખાવો પથરીનો હોઈ શકે છે. પથરી થવાના ત્રણ મુખ્ય કારણો કયા હોય છે? એક તો ઓછું પાણી પીવાથી, વધારે પડતું નમકવાળું ખાવાથી, વધારે પડતું પ્રોટીનવાળું ખાવાથી અને જો ફેમિલી હિસ્ટ્રી કે જીનેટિક હોય તો. જો આવા કોઈ લક્ષણો હોય તો પેટની સોનોગ્રાફી કરાવવી જોઈએ. જનરલી 5 mmથી નાની પથરી દવા અને પાણી પીવાથી નીકળી જતી હોય છે, પરંતુ 8-10 mm કરતાં મોટી પથરી હોય તો લેઝરથી કે કોઈ નાની સર્જરી કરવી પડે છે.